અમરેલી જિલ્લાના શેત્રુંજી ડિવિઝનમાં સિંહોનો આતંક. નાનકડી શેરીમાં સિંહે કર્યું પશુનું મારણ. ઘટના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ. રામપરા ગામની શેરીઓમાં સિંહનો આતંક વધી રહ્યો છે. સિંહોના આટાફેરાથી સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં ફફડાટ વ્યાપી ગયો છે.
રાજુલા તાલુકાના રામપરા બે ગામે સિંહોના ટોળાને ટોળા ગામની અંદર આવી અને ગાયો અને ભેંસોના મારણ કરે છે. અમરેલી ડીએફઓ અને રાજુલા આરએફઓ અને શેત્રુંજી ડીએફઓ સાહેબને જાણ કરી અને અવારનવાર માગણી કરેલ કે અમારા ગામની અંદર ઘણા બધા પ્રમાણમાં સિંહોના ટોળા સાથે આવી અને ગાયો ભેંસોના મારણ કરે છે. અમારા ગામના ઘણા બધા યુવાનો નોકરીએ જાય છે. રાતના સમયે ગામમાંથી નીકળવું મુશ્કેલ છે. ગમે એ ગલીમાંથી ગમે ત્યારે સિંહો અમારા ગામની અંદરથી આવી અને ગમે ત્યારે હુમલો કરી દે છે. તો વન વિભાગ અને સરકારને અમારી ખાસ એ જ ભલામણ અને પ્રાર્થના છે કે તમે ખાસ કરીને અહીં સ્ટાફ વધારો, નહીં તો સિંહોને અહીંથી ખસેડીને જંગલમાં લઈ જાઓ એવી અમારી પ્રાર્થના છે.